નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું કેડીઝ રસોઈમાં. તો આજની આપની વાનગી છે Masala Dhosa Anaa Special. તો ચાલો શરૂ કરીએ. હવે સૌપ્રથમ મસાલો બનાવવા માટે આપણે બાફેલા બટેકા લઈશું અને તેને આવી રીતના નાની નાની કટકી કરી લેવાની છે. ત્યારબાદ એક કઢાઈમાં આપણે તેલ લઈશું, તેને ગરમ કરીને તેમાં આપણે રાઈના દાણા, હિંગ, ચણાની દાળ, અડદની દાળ, લીમડાના પાન અને સૂકું મરચું નાખીને હલાવી લઈશું. હવે ત્યારબાદ તેમાં લીલા મરચાં, થોડીક હળદર અને કાપેલી ડુંગળી નાખીને તેને બરાબર મિક્સ કરી લેવાના છે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર થોડુંક મીઠું નાખીશું. હવે તેમાં આપણે બાફેલા બટેકા નાખીને તેને મિક્સ કરી દઈશું. ત્યારબાદ આ મસાલામાં થોડુંક લીંબુનો રસ નાખીશું. મસાલો આપણો તૈયાર છે. ખીરું તૈયાર કરવા માટે ચોખા અને અડદની દાળને મિક્સ કરીને એમાં થોડા મેથીના દાણા નાખીને આખી રાત ભીંજવી દઈશું. ત્યારબાદ તેને ક્રશ કરીને પેસ્ટ બનાવીને આખી રાત આથવા દઈશું. તો આ ખીરાને હવે આપણે નોનસ્ટિક તવા ઉપર શેકવાનું છે. તો એને સરસ રીતના પાથરી દઉં. ત્યારબાદ તેની ઉપર થોડાક તેલ નાખીને તેમાં બટેકાનો મસાલો ઉમેરી દો. બટેકાના મસાલાને એડ કર્યા બાદ ઢોસાને આપણે સરસ રીતના ચડવા દઈશું, જ્યાં સુધી એ સરસ શેકાઈ ના જાય. તો ઢોસું તૈયાર છે. હવે તેને લીલી નારિયેળની ચટણી અને સાંભાર સાથે સર્વ કરીશું. તો મિત્રો, તૈયાર છે આપણા masala dosa. તો આવી જ અવનવી વાનગીઓ માટે કેડીઝ રસોઈને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો. નમસ્તે.